જય જવાન, જય કિસાન. કેમ છો ખેડૂત મિત્રો? મજામાં મજામાં છો ને? હું બી મજામાં છું. આજે તો જો વરસાદ આપણે તો ગામમાં મારા ખેતરમાં પડ્યો તો, એટલે આમ હું તો ભેંસોની સાર વાટતી હતી. જો કેટલી બધી રસકા બાજરી વાટી છે, ખૂબ બધી, કારણ કે મારા બે ભેંસો છે, પણ રસકા બાજરી તો મારે ખૂબ બધી વાટી. જો આખું ખેતર વાય છે, તો કોની બે ભેંસો માટે આખું ખેતર વાય છે? મેં વાય છે, કારણ કે ગાય ભેંસને ભૂસા ના રાખો આપણે. તો આપણે તો રસ્તા બાજરી બધી વાઢી નાખી છે, બે બારા વાઢી નાખી છે અને હવે મસ્ત ભેગી કરી રહી છું. તમે જોઈ શકો છો ખેતરનું કામ કેટલું બધું અઘરું છે. મને તો અઘરું લાગે છે, પણ શું કરતા એ કદી કરવું પડશે. જોઈ શકો છો તમે. એક તો ફોન મારો અહીંયા પડ્યો છે. આજે તો વરસાદ બહુ બધો પડ્યો, મોટો ને મોટો ફોરે. તો આ વિડીયો તમારા સુધી આવે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. તો સાર તો વાઢી નાખી છે ને મોટો ઢગલો કરી નાખ્યો છે ને આપણે આ કરવાની છે, ઉપાડીને મારે જ લઈ જવાની પોતે. વજન તો હે, પાણી ભરાઈ ગયો. આજે તો વરસાદ આવી ગયો છે બહુ બધો. તો કોણ કોણ મારી જેમ રસકા બાજરી વાઢે છે તો કોમેન્ટ કરો. મને તો જેવી આવડે એવી મેં વાઢી. તો બસ હવે આપણે બાંધવાની છે. તો ગાઈસ, તો હવે હું સારો વાઢી નાખી છે અને ઉપાડીને બસ હવે ઘર તરફ જઈ રહી છું. અને આ વિડીયો હું અહીંયા હવે પૂરો કરું છું અને આપણો સારો બ્લોગ આજે બનાવી દીધો છે. તો તમે જલ્દી સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવું જ નથી, કેમ કે તમને હું પહેલાંથી કહી દીધું છે. બહુ વજન પડે છે મને બી. તો જય માતાજી.